બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં પાણીની ભારે સમસ્યા આવી પડી છે. ધાનેરા શહેર ઉપરાંત તાલુકાના મોટાભાગના ગામડાઓ સીપુ જળાશય આધારિત પાણી ઉપર નિર્ભર છે. જો સીપુના માધ્યમથી પાણી પુરવઠો બંધ થાય તો ધાનેરામાં પાણીની સમસ્યા પ્રજાની મુશ્કેલીમાં વધારો કરે તેમ છે. ધાનેરા તાલુકાના સરહદી ગામડામાં પાણીની વ્યવસ્થા માટે પાણીની પરબ તેમજ પશુઓ માટે હવાડા બનાવવામાં આવ્યા છે. જોકે પાણીનો જથ્થો ઓછો મળવાના કારણે પાણી પરબ કે હવાડા સુધી પહોંચતું જ નથી, જેના કારણે લાખોના ખર્ચે બનેલી પરબો પાણી વગર બિસ્માર પડી છે. ધાનેરા તાલુકાના સરહદી ગોલા ગામમાં પણ ગામ અને ગામ નજીકની મોટા ભાગની પાણીની પરબોમાં પાણી નથી આવ્યું. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા ગ્રામીણ વિસ્તારમાં રહેતી પ્રજાને પાણીની મુશ્કેલી ન પડે તે માટે બજેટમાં પાણીની વ્યવસ્થા માટે આયોજન કરાય છે. જોકે સીપુ આધારિત પાણી પુરવઠો મળતો હોવાના કારણે ગામમાં પાણી પહોંચતું જ નથી. ગામમાં આવેલ મંદિર કે જાહેર જગ્યા ઉપર બનાવેલ પરબ સુધી પાઇપલાઇનથી પાણી પહોંચાડવાનું હોય છે, પરંતુ મુખ્ય ઓવરહેડમાં પાણી નથી આવતું, જેના કારણે પાણીની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. ગોલા ગામમાં આવેલી પાણીની પરબો બનાવી ત્યારબાદ પાણી પરબ સુધી પહોંચ્યું નથી, જેથી કરીને ગ્રામજનો ગામમાં જાહેર જગ્યા અને ધાર્મિક જગ્યાએ આવેલ પાણીની પરબો ભરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. એક તરફ જ્યાં ગુજરાત સરકાર તળાવો નર્મદાના પાણીથી ભરવા માટેની તૈયારીઓ કરી રહી છે, તો બીજી તરફ ગ્રામીણ વિસ્તારમાં લોકોને પીવા માટે પાણીનો જથ્થો ઓછો મળે છે. જે મામલે સ્થાનિક તંત્ર આયોજન કરી પૂરતા પ્રમાણમાં પાણી ગામના દરેક ઘર સુધી પહોંચે તે પ્રકારનું કામ કરવું જરૂરી છે, કારણ કે આગામી ચાર માસ સુધી કાળઝાળ ગરમીના દિવસો છે, જેના કારણે પાણીની જરૂરિયાત વધી જાય છે.